નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલ સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને, તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે ત્યાં પણ અમે અવશ્ય જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો વાત કરવાના છે મિત્રો, ગુજરાત રાજ્યમાં એક સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો. શિક્ષણ વિભાગમાં કે 5000 જગ્યાઓ માટે ભરતીઓ આવી રહી છે મિત્રો. ભરતીઓની જાહેરાત કરવામાં આવી છે. સરકારી નોકરી હવે હાથમાં છે મિત્રો. તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું, કઈ કઈ જગ્યાએ કઈ કઈ ફેકલ્ટીમાં જે જગ્યાઓ 5000 જગ્યાઓ બહાર ભરતી બહાર પડી છે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે વીડિયો લાઈક કરવા ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે ઉત્તરાયણ પછી ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ થઈને ભરતી જાહેર કરાશે મિત્રો. ઉત્તરાયણ 14 તારીખ પછી મિત્રો, ઉત્તરાયણ પછી સેવા પસંદગી મંડળ વર્ગ થઈને ભરતી જાહેર કરાશે. તો તમે જોઈ શકો છો અહીં કે જુનિયર ક્લાર્ક હોય, સિનિયર ક્લાર્ક, કલેક્ટર કચેરી clerk, office assistant, head clerk, સંશોધન અધિકારી, સબ રજિસ્ટ્રાર, સમાજ કલ્યાણ નિરીક્ષક, તમામે તમામ મિત્રો જોઈ શકો છો કે જે જગ્યાઓ છે આગળ 2500 જગ્યાઓ જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક માટે 550, કલેક્ટર કચેરી ક્લાર્ક માટે 600, એમ ટોટલ મિત્રો 5000 જેટલી જગ્યાઓ છે. એ વર્ષ 2024 માર્ચ એપ્રિલ મહિનામાં લોકસભા ચૂંટણીના જાહેર થયા આચારસંહિતા અમલ આવે તે પહેલાં જ ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં વર્ગ થઈને ખાલી પડેલ જગ્યા માટે 5000થી વધુ પદો ભરતી જાહેર થશે. રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળ શુક્રવારે ઈસુના નવા વર્ષના આધારે ઉત્તરાયણ પછી વર્ગ થ્રીની જગ્યાઓ ભરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવાની આવી છે. તો મિત્રો જોઈશું, 5000થી વધુ જગ્યાઓ ભરતી બહાર પાડવામાં આવશે કે રાજ્યના સામાન્ય વહીવટી વિભાગ ગુરુવારે સાંજે 3 વાગે ગુરુવારે સાંજે વર્ગ થ્રીની જગ્યાઓ માટે ભરતી પરીક્ષા માટે નવા નિયમો પ્રસિદ્ધ કર્યા બાદ ગૌણ સેવા પસંદગી મંડળ ઉપરોક્ત પ્રક્રિયા આરંભી છે અને નવા નિયમો મુજબ વર્ગ થ્રીની બે તબક્કામાં અર્થાત પ્રિલિમ્સ અને મુખ્ય બે પરીક્ષાથી યોજના છે, જેમાં પ્રિલિમ્સ 100 માર્ક્સનું પેપર તમામ જગ્યાઓ ઉમેરવા માટે વૈકલ્પિક બની રહેશે. સાથે પરીક્ષાના પદ્ધતિ ફેરફાર બાદ ગૌણ સેવા પસંદગી મંડળ શુક્રવાર સવારે વર્ષ 2024ના આરંભ 5000થી વધુ જગ્યાઓ બહાર પાડવાનું છે પ્રસિદ્ધ જાહેરનામું કર્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે 5000થી વધુ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે અને જેમાં જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક 3000થી વધારે જગ્યાઓ ઉપરાંત રાજ્યભરમાં કલેક્ટરની કચેરીમાં હાલમાં આઉટસોર્સિંગ કે પછી કરાર કર્મચારી જગ્યાઓનું સંચાલન થઈ રહ્યું છે. તે 600 જેટલા કલાકની ભરતી માટે જાહેરાત પણ સમાવેશ કરવામાં આવે છે. તો મિત્રો, આવી અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું આવા જ નવા વીડિયો સાથે. Thank you very much.